નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુરના પ્રતિનિધિ હર્ષદ લખવાડાનો રિપોર્ટ. સરદારપુર ગામમાં એકતા અને ભાઈચારાનું પર્વ મોહરમની ઉજવણી કરવામાં આવી. સમાચાર વિગતવાર જાણીએ તો મોહરમ એ ઇસ્લામિક કેલેન્ડરનો પ્રથમ મહિનો છે, જે મુસ્લિમ સમુદાય માટે ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. આ મહિનો ખાસ કરીને લોકો ઠેર ઠેર છબીલો બાંધે છે અને પાણીની પરબો બાંધવામાં આવે છે અને મોહરમના દિવસે આસુરાની નમાજ, ખાસ નમાજ અદા કરવામાં આવે છે. વિવિધ તાજિયા કમિટીઓ દ્વારા સુંદર અને કલાત્મક તાજિયા બનાવવામાં આવે છે. આમ મોહરમને એક યાદ કરીને પર્વના રૂપમાં મનાવવામાં આવે છે, કારણ કે તેમાં પ્રોફેટ મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા વસલ્લમના પૌત્ર ઇમામ હુસેનની કરબલાના મેદાનમાં યુદ્ધમાં શહાદતની યાદગીરી ઉજવવામાં આવે છે. કરબલાનો આ યુદ્ધ છસો એંસી ઈસવીસનમાં લડાયો હતો, જેમાં ઇમામ હુસેન અને તેમના બોતેર સાથીઓએ ન્યાય અને સત્યતા માટે પોતાના જીવનું બલિદાન આપ્યું હતું. આ ઘટના ઇસ્લામિક ઇતિહાસમાં એક મહત્વનું સ્થાન ધરાવે છે અને તે ધર્મ, બલિદાન અને શાંતિનું પ્રતીક બની ગઈ છે. વિજાપુર તાલુકાના સરદારપુર ગામમાં આ વર્ષે મોહરમની ઉજવણી ખૂબ જ શ્રદ્ધા અને ઉત્સાહ સાથે કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન ગામના પ્રમુખ મુસ્લિમ બિરાદરો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મુનસફ ખાન પઠાણ, જુનેદ ખાન વકીલ, ફિરોજ ખાન પઠાણ ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ અને જીનુભાઈ પઠાણ જેવા સમાજના અગ્રણીઓ સમાવેશ થાય છે. ઇમામ હુસેનની યાદમાં બનાવવામાં આવેલા તાજિયા ફરતે નગારા વગાડવામાં આવ્યા હતા અને પરંપરા પરંપરાગત છબ્બા રમીને પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી લોકોએ હાજરી આપી હતી અને ઇમામ હુસેન અને કરબલાના બોતેર શહીદોને શ્રદ્ધાંજલિ આપી નિયાજ પ્રસાદીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું, જે આ પર્વની એક મહત્ત્વની પરંપરા છે. મોહરમ પર્વની આ ઉજવણીએ સરદારપુર ગામમાં એકતા અને ભાઈચારાનું ઉત્તમ ઉદાહરણ પ્રસ્તુત કર્યું હતું. વિવિધ પૃષ્ઠભૂમિના લોકો એકસાથે આવ્યા અને આ પવિત્ર પ્રસંગ એકબીજા સાથે હળીમળીને ભાગ લીધો. આ ઘટનાએ ગામની સામાજિક સંવાદિતા અને એકતાને મજબૂત કરી, જે દરેક માટે પ્રેરણાદાયી બની રહી છે. પોલીસ બંદોબસ્ત અને શાંતિપૂર્ણ આયોજન આ કાર્યક્રમમાં શાંતિપૂર્ણ રીતે સંપન્ન કરવામાં આવ્યો હતો. પોલીસની ભૂમિકા પણ નોંધપાત્ર રહી હતી. પોલીસે ઉત્તમ બંદોબસ્ત ગોઠવીને કાયદો અને વ્યવસ્થા જાળવી રાખી. તેમની સતર્કતા અને સહયોગને કારણે કોઈપણ પ્રકારની અશાંતિ કે વિક્ષેપ વિના આ ઉજવણી સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી. આમ વિજાપુર તાલુકાના સરદારપુર ગામે મોહરમ પર્વની જે ઇમામ હસન, ઇમામ હુસેનની જે શહાદતની યાદગીરી છે, તે પ્રસંગે ખૂબ જ શાંતિપૂર્વક અને સૌહાર્દભર્યા વાતાવરણ વચ્ચે મોહરમ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આવા સમાચાર અપડેટ લઈને અમે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. અમારા પ્રતિનિધિ હર્ષદ લખવાડાનો સંપર્ક કરો, જેથી લઈને આપના ગામની કોઈ સમસ્યા હોય, તકલીફો હોય કે કોઈ ઘટના હોય, વિજાપુરની ખબરના માધ્યમથી સમગ્ર વિજાપુર અને સમગ્ર દેશ જોઈ શકે. નમસ્કાર.
हिंदुस्तान के लोगों को मुहर्रम अल हराम की दिली मुबारकबाद। ये मुहर्रम अल हराम बड़ी ही एक याद ताज़ा करता है, जो भाईचारे और आपस में इत्तफ़ाक़ मोहब्बत का पैगाम देता है। मुहर्रम का दिन एक सब्र का दिन है, एक तहम्मुल का दिन है और सभी लोगों को एक सब्र और तहम्मुल का एक पैगाम देता है। आपस में भाई इत्तफ़ाक़ और चारे का एक पैगाम देता है। इसलिए मैं ये कहूँगा, दुआ है कि अल्लाह तबारक ताला हमारे हिंदुस्तान में, हमारे भारत में एक भाई चारा इत्तफ़ाक़, आपस में इत्तफ़ाक़ इत्तेहाद रहे और हमारा भारत, हमारा देश, हमारा हिंदुस्तान बहुत ज़्यादा उरूज और तरक्की करे। जय हिंद, जय भारत।